ભગવાન કૃષ્ણના જ અવતાર સમગ્ર દેશના અલગ અલગ સ્થાને આવેલા છે આજે આપણે લઈ જઈએ અમદાવાદથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર દૂરના નાનોદરા ગામે જ્યાં રામદેવ પીરનું એક કલાયદું સ્થાનક આવેલું છે જ્યાં રામદેવ પેરના દર્શન કરીને લોકોને થાય છે ધન્યતાની અનુભૂતિ રામદેવ પીરના અનેકો મંદિર દેશના અલગ અલગ રાજ્યોમાં આવેલા છે જેમાં ખાસ રાજસ્થાન અને ગુજરાતમાં તો રામદેવ પેરના ઘણા મંદિરો આવેલા છે કારણ કે આ બે રાજ્યોમાં રામદેવ પેરના અનુયાયીઓની સંખ્યા ખૂબ વધારે છે ભક્તો તો રામદેવ પીરને શ્રી કૃષ્ણના જ અવતાર માને છે અને તેમના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ અમદાવાદથી લગભગ પિસ્તાલીસ કિલોમીટર દૂર બાવળા તાલુકાના નાનોદરા ગામે રામદેવ પીરનું એક કલ્યાણકારી અને પાવનધામ આવેલું છે જે ભક્તોને આપે છે તેમના પાવન કાર્ય આશીષ નાનોદરા ગામના શાંત વાતાવરણમાં પ્રકૃતિના ખોળે અહીં બિરાજે છે મહારાજ રામદેવ પીર મંદિરના પ્રાંગણમાં પ્રવેશતા જ એક ખૂબ જ વિશાળ મંદિરના ભક્તોને દર્શન થાય છે જેમાં ગણતરીના પગથિયા ચડીને ભક્તો દર્શને પહોંચે છે મહારાજ રામદેવ પીરના ખૂબ જ સુંદર અને અતિક મનમોહક એવી રામદેવ પીંધી અને તેના પરિવારની મુહૂર્તના દર્શન કરીને ભક્તોનું મન પ્રફુલ્લિત થઈ ઉઠે છે અને મનમાં ને મનમાં ભક્તો તેમની તમામ મનોકામના મહારાજ રામદેવ પેનને જણાવી દે છે આમાં પીર ઉપર મને આસ્થા છે કામ થાય છે લોકોના બધાના બધા લોકો આવે છે મેળામાં દર બીજે દર્શન કરવા આવે છે બધાય શ્રદ્ધા છે મંદિર પર પૂનમના દાડે તો મેળા જેવું હોય છે ભગવાને રામા બાપાની એટલી પ્રેમ કૃપા એવી છે તે બધા ચાલતા માણસો આવે કોઈ માથે લઈને આવે કોઈ રોટી લઈને આવે અને શાંતિથી પછી મેળો થાય અને બાર ગામના મેં વેચનારા માણસો આવી અને આ એક શ્રદ્ધાપૂર્વક રહી અને કમાઈ અને જાય છે બાબાના ભક્તો એ મહારાજ રામદેવ પે ચોખા શ્રીફળ ગોગરનું ધૂપ અને કપડાના ઘોડા અર્પણ કરે છે અહીં આ મંદિરમાં દરેક બીજે ખૂબ જ ભવ્ય મેળો ભરાય છે જેમાં હજારોની સંખ્યામાં સાધુ સંતો ભક્તો અને અહીંના સ્થાનિક લોકો ઉપસ્થિત રહેતા હોય છે અને તે સમયે વિશાળ ભંડારો પણ રાખવામાં આવે છે જેનો પણ લાભો તમામ અચૂક લે છે અહીં આ મંદિરમાં મહારાજ રામદેવપીરની સ્થાપના કેવી રીતે થઈ તે પણ એક રોચક બાબત છે રામાનંદજી નામના સાધુ જે મહારાજ રામદેવપીરની ભક્તિમાં જ તલીન રહેતા તે વર્ષમાં બે વાર રણુજા રામદેવપીરના સ્થાનકે પગપાળા જતા અને પગપાળા જ પરત આવતા રામદેવપીર પણ પ્રખર આસ્થા હોવાથી તેમના મનમાં પોતાના નિજ સ્થાનકે જ રામદેવપીરનું સ્થાનક સ્થાપવાની ઈચ્છા પ્રગટ થઈ જેથી કરીને રણુજાના સમાધિ સ્થાનેથી દિવ્ય જ્યોતને માથે રાખીને રામાનંદજી સાધુ જ્યોત અહીં નાનોદ્રા લઈ આવ્યા અને ધીરે ધીરે લોક ફાળો અને ફંડ ઉઘરાવીને આ મંદિરની અહીં સ્થાપના કરવામાં આવી મંદિરમાં ભરાતા દર પૂનમના લોકમેળા સમયે અહીં ભક્તોનું ઘોડાપુર ઉભરાય છે અને દર બીજના દિવસે પણ ભક્તો અહીં રામદેવ દર્શન માટે અચૂક આવતા હોય છે આ મંદિરમાં અન્ય દેવી દેવતાઓની પણ સુંદર મૂર્તિ સ્થાપિત છે જેના દર્શન પણ ભક્તો અચૂક કરે છે અને બાંધે છે પુણ્યનું ભાથું ખરેખર અજોડ છે અહીં ભક્તોની શ્રદ્ધા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ